આપણે આ જાય કે ભેહું સારવા. એ આમ તો બાવળમાં ભાઈ ભેહું સારવી છે. બાવા દે કે તમે કેમ મજામાં, તમારે કેવું? તો અમારી ભેંસ સરસ હતા અહીંયા. અહીં આમ તો હોળી એ તમે કેમ છો, મજામાં ને? આજ તો વારો પડી ગયો સમજો, ઠેલી બાટલો અરે રોટલી ઝપાકો બોલાવવાનો છે ભાઈ આજ તો. ચલો આપણી ભેંસ. તો ચેનલમાં લાઈક કરી સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં અને આપણે મોજ આવ્યો વીડિયો બનાવી છે. ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. આપણી ભેંસ સરસ છે, તમે જોઈ શકો છો. અને આપણે એમ તો આજ તો એમાં એવું થયું છે ઘેરે કોઈ હતું નહીં, પાડી એટલે કે ભાઈ આપણી ભૂખી રહે હતી, એટલે મને એમ હાલ આપણો વાળો પડી ગયો છે પાડી સારવાનો. હા તો લઈને વહી આવે છે તળાવ બાજુ. અને તમે જોઈ શકો છો સરસ મજાની સરસ છે પાડી પણ. ગાણી નામ છે ગાણી. આપણે હળવું હળવું પાડી એમ સરતી સરતી નીકળી ગઈ છે. ઓઇલ પાવતર માલ સરસ તમે જોઈ શકો છો. એ મજાનું છે. તો આ વીડિયો કેવો લાગ્યો એ મિત્ર કહેજો. તો આપણે પણ આવા અત્યારે બનાવશું. ચેનલમાં ન હોય તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એમ તો સરસ મજાનો બગીચા જેવો આમ તો લોકેશન પણ એવું છે પણ તો પીળા ફૂલડા શાયરી બધું સરસ મજાનું વેલમાં ગુલાબી ફૂલ આવ્યા છે. આવો તમારે અહીંયા. આપણી ભેં હવે સરતી સરતી તળાવ આવી ગઈ છે. પાળામાં તે જોવો સરસ છે, ધીમે ધીમે સરસ મજાનું હળવું હળવું. અને આપણે સરસ મજાનું પાણી ભર્યું છે ને આપણે અહીંયા પાડી સારતા સારતા અહીંયા ભેંસને લઈને વહી આવ્યા છીએ. અને આમે પણ તમે જોવો છો ઢોર તો આમ તો પાણીમાં બેસી ગયા છે, તમને દેખાડું તો અહીંયા એ અમારા કાકાના છે. હા, કઈ બીજા ઢોરના પાણી રણ કરશે ભાઈ. ધીમે ધીમે જાય.
આપણે નાગરમાં ચેનલમાં નવો આવે મજા આવી ગઈ છે. વીડિયો બનાવવા. બદામ પણ ઉગી ગઈ છે. જો બદામ, પીપર, લીમડો લીમડો લીમડો. અહીંયા પણ હું લીમડાના લીમડાના સાયા સાયરી પણ સરસ મજાના ઝાડવા અને આમ ઉભરાટ કરે છે. પેલા ચકલીના માળો તમને દેખાડો આપણે, બુલબુલ છે. કેવો સરસ મજાનો. તો આપણે કામ કર્યું ને તોય ન દેખાય. તમને અવાજ વતન આવતો હશે જનાવરનો. જો સંભળાવો, સાંભળ્યો તો અવાજ આવે છે ને? આપણે ઓલા માળાની અંદર વતન છે. જો ઓલો માળા, જો લાકડીથી દેખાડો તમને. ઓલા માળા અહીંયા પણ વતન છે. જો હા, આપણે ઝૂમ કરીને તમને દેખાડ્યું તો એકદમ વાતાવરણ મજા આવી જશે મિત્રો. આપણને તો મજા આવે એવો વીડિયો બનાવીએ છે. પાણી પણ સરસ મજાનું પડ્યું છે આપણા ડેમની અંદર. અને આપણી ભેં પણ એમ તો હવે ધીમે ધીમે ચરવાની મળે છે પાળામાં આવી. તો હવે હું અહીંયા ઘડીક બેસી જાઉં નીચે. અત્યારે સુધી છે ને ફાળવતી હતી ઘડીક. આપણે કોઈ દી સારવા આવ્યા ન હોય ઢોરને, એટલે આપણે કંઈક ઢોર આપણી પાસે એવાયું ન હોય ને આપણે ઢોર બગડા સટી બોલાવે. એટલે આપણને તો ઢોરની માહિતી નહીં બહુ સારવાની, એટલે એવી હવે ધીમે ધીમે સરવા મળી છે. બે ત્રણ લાકડી ઈટી ગયો. વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે એટલે ઢોરને થોડોક તડકો લાગે છે, પણ હવે ધીમે ધીમે સરવા મળ્યા છે એટલે વાંધો નહીં. હું બે ગયો છું લીમડાના સાંયે અને અહીં મેકી દીધી છે પાણીની ઠેલી બાટલી. પાણી પીવા તો જોઈએ ને, એટલે પાણી લેતા આવો સારું. એમ તો અહીંયા આગળ વીવડો હતો ને છે મીઠા પાણીનો, એટલે અમારે ગામ અડધું ભરે પાણી. હવે સરસ મજાનું વાતાવરણ છે લીમડાના સાંયે. પછી ભેંસ હળવું હળવું સરવા મળી છે અને અંદાજે પોણા અગિયાર જેવું થઈ ગયું છે. અને હવે એમ કહેવાય સરવા મળી છે સરસ મજાની. અને આપણે હવે વીડિયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. પોણા અગિયાર જેવું થયું છે. થોડીક વાર આપણે સારવાના છે બારક વાગ્યા સુધી, એટલે નકર તો પછી હવે એને પપ્પા ડેમમાં પડી જાય એટલે પછી નહીં લઈ લેવું પડે નીચે, નકર ડેમમાં ગઈ ગયા પછી પાછી નીકળે નહીં કઈ પછી એમ પાછી. એટલે આપણે છે ને હળવું હળવું સરતા સરતા પાળા એ નીચે લઈ જવાની છે અને પછી આપણે ઘર બાજુ વહી જવાનું છે બારક વાગ્યાના. એટલે અંદાજે સાડા અગિયાર નહીં પણ પોણા અગિયાર જેવું થયું છે. એટલે આપણે અહીં ધીમે ધીમે સારવી છે હવે સરસ મજાનું. તો આપણે હવે અહીં થોડાક આગળ વહી આવ્યા છીએ સરતા સરતા, તમે જોઈ શકો છો. તો આગળ હળવું હળવું હાલો જાય છે એટલે આપણે નિરાશ છે હળવું હળવું. એટલે આપણે હાલીને સરતે સરતે જાય છે એટલે આપણે હળવું હળવું બેસી જઈએ. ઝાડવું છે પણ નામ તો યાદ નથી આનું આવડતું આપણને. તમને આવડતું મિત્ર મેસેજમાં લખજો, મને કાંઈ ખબર નથી આ ઝાડવું કયું. સાયો સારો છે, સરસ મજાના ઝાડવા થઈ ગયા છે મારા ગામના ડેમ ઉપર. એમ તો છે એટલે કરે સારી બાજુ, આ બાજુ જોવો તો ઠેઠ લગન, આમ જોવો તો પણ ઊભા પાડા ઠેઠ લગન ઝાડવા છે મારા વાલા. તો આપણે ભેંસ સરવા મળી છે, તો આપણે થોડીક વાર હજી અહીંયા પોરો ખાઈ જઈએ. એઠી ઉતરી ગઈ સાહેબ. હાલ અહીંયા જો સરસ ધીરે ધીરે. હવે ઉપાધિ નહીં. હવે ડેમમાં તો અંદર પાણી પડવાની બીક નથી. હવે હવે ભલે ધીરે ધીરે સરે જાય એટલે આપણે હવે કંઈ ટેન્શન છે નહીં. અરે સર ભાઈ અમારા એ રોદડું અહીંયા એની વાંહે ભેં. હાલો મિત્રો, આપણે હવે ભેંસ જો હા અમે પગી ગઈ છે સરતી સરતી. હવે તડકો થઈ ગયો છે એટલે આપણે હવે જવાનું છે ઘેરે. અને અહીં પાસે જો માલ બધા આમથી સરતા સરતા અહીંયા એવા છે. તો અંદાજે અત્યારે સમય થવા આવ્યો છે, એક વાગવા આવ્યો છે ને હું અહીંયા ઉપર આવી ગયો છે. તમે અહીંયા તમે આપણે તો હવે ઘરે જમવા જવાનું છે, તો ઘરે જઈએ. તો આગળ વહી ગયા છે. હવે નવા વિડીયોની અંદર આપણે ફરી પછી મળીશું. તમે જોઈ શકો છો સરસ મજાની ઢોરે સરસ છે. અને આપણી ભેંસ આમ આમ સામે વહી ગઈ છે ઠેઠ ઓલા પણ પાળા ઠેઠ આમ જોવે છે, જો એની તડકો લાગી ગયો છે હવે.
એની પણ તડકો લાગ્યો. આપણે હવે આ નીકળી જઈએ. ઢોર અહીંથી સરે છે. ફરીથી મળશું. હર હર મહાદેવ. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જો સરસ આ બધા છૂટા સરે, એમનું માલિકી અહીંયાના ઢોર છે ભાઈ. હમણાં જો આ તો ગોવા મિલ ગયા ભાઈ. જોઈ શકો છો ઢોર. ના સાહેબ, પાછળ આપણે કેળી ઉતરે ડેમ તમને આપણે દેખાડું. ધીમું ધીમું પાણી હાલ્યો હવે. હવે આપણે હવે આવીએ હવે નવા વીડિયો મળશું. બાય.